So hello, good morning and welcome back to my YouTube channel. તો કાલે મેં થોડાક ઘણા વખાણ શું કરે આપણા સૂર્ય દેવતાના, આજે નારાજ થઈ ગયા અને ફરી પાછા આકાશમાં કાળા વાદળા આવી ગયા અને હમણાં થોડો ઘણો વરસાદ પડ્યો હોય, હાલ જ બંધ થયો હોય અને હવે આપે ઘરના બહાર નીકળી રહ્યા, કેમ કે આજે આપને જવું હોય Matanamadh, હેમલને પગે લાગવું હોય ત્યાં કને. ને આજે પાછો હેમલનો છેલ્લો દિવસ છે, આજ રાતે જે નીકળી જનાર હોય, કાલેની સવારની ગોવાની કાં તો ટ્રેને શાયદ ગાંધીધામથી. તો એટલા માટે આજે એક જ દિવસ છે આપણી પાસે ને પહેલું કામ એનું જે Matanamadh વાળું હોય એ આપણે પૂરું કરવું હોય. અગર એને કહેશે કે સુરધન બાપાએ જવું હોય પગે લાગવા, તો પહેલાં આપણે ત્યાં જશું ને પછી આપણે Matanamadh જશું. એમના સુરધન બાપા ક્યાંક ગડાણી કે ત્યાં હે. જો જેવો હું ઘરની બહાર નીકળ્યો કે આ જો કેના દર્શન થઈ ગયા. હા, થોડીક વાર તો બી ગયો મેં કે આ શું ઊભું આમે. તો જો હેમલે તૈયાર થઈને આવી ગયો હોય. તો આજે ભાઈ આપણી સાથે યોગેશભાઈ હાલેરા. મને વિચાર થારો આ અમાર ભેગો હાલેરો, કેમ કે અમે ઘણી વાર કે કદી ભેગો ના હાલે, આજે આને ટાઈમ મળી ગયો સ્પેશિયલી. વાહ, ગોઠવાઈ જાઓ, ગોઠવાઈ જાઓ.
હાલ.
ઓહ, તું બારે પૈસા એમ ને? આમ તને અજીબ નથી લાગતું તું અમાર ભેગો હાલેરો?
હજી લાગે તો નહીં, પણ માતાજી કહે કે આવો દર્શન કરવા, તો કીધું હાલો કરી આવી.
ઓય, થોડોક શું પાપ તમારા ધોવાઈ જાય.
પાપનો ઘડો ભરાવો આવ્યો એટલે.
તો આપણે બસ સ્ટેશન પહોંચી ગયા. તો લોકલ બસ આવી છે ને આમાં આપણે ચડવાનો વિચાર કર્યો. આમ તો એક્સપ્રેસની વાટ જોતા હતા, પણ ઠીક છે, આમાં બી સીટું ખાલી તો આપણે બેસવા મળી જશે. તો આપણે ડાયરેક્ટ Matanamadh નહીં જઈ, પહેલાં રવા પર ઉતરશું ને પછી ત્યાંથી ગડાણી જશું, આમના જે સુરધની હેમલના ત્યાં પગે લાગવા જશું ને પછી વળી ત્યાંથી આપણે Matanamadh જશું. ને આ ભાઈ ઘણા વર્ષો પછી બસમાં બેસેરા. મને યાદ છે 2 મહિના પહેલાં અમે Bhuj ગયા હતા, તો અહીંયા અમારે ભેગો હાલ્યો હતો બસમાં ને આજે હાલેરો.
2 મહિના પહેલા સમજી લો તો કેટલા દસકડો વર્ષ પછી બેઠો હતો.
હા બોલ, આગળ બોલ.
ના ના, આવ્યો.
આયો આયો. ને આ રહી આપણી ટિકિટ 102 રૂપિયા. આ તો હજી કે સ્લીપરમાં હાલી, સ્લીપર બસ આવી હતી. મેં કીધું ભાઈ એટલા એકના પૈસામાં આપણે 3 જણા પહોંચી જશું. કરકસર કરતા શીખો.
ઠીક છે સર.
તો અમે લોકો રવા પર ઉતરી ગયા ને હવે અહીંયાથી આપણે રિક્ષા કરીને ગડાણી જશું, જ્યાં હમણાં સુરધન છે ત્યાં. ભલે હાલો. તો કર 20 રૂપિયા વધી ગયા, પહેલાં અહીંયા તો 100 રૂપિયા લીધા હતા નહીં?
કીધું હતું 100 રૂપિયા થઈ ગયો.
હે? તો લો આપે પહોંચી ગયા ભૃંગુ ગોત્રીય લીંબાણી પરિવાર, સુરધન હરદાસ બાપાનું ધામ. અચ્છા ઠીક હે, ચલો પૂજ્ય હરદાસ બાપા, સોરી.
તો એઝ ઓલવેઝ આપે આપણા બેલ્ટ અહીંયા કાઢી નાખ્યા છે ને આને અહીંયા પ્રસાદી લઈ લીધી છે. પ્રસાદ ચડાવશું ને માથા ઉપર રૂમાલ રાખીને પડી દર્શન કરવા જશું આપે. તો અહીંયા કને નાળિયેર છોલેરો એમલ તને આ ફાવે એમ ને નાળિયેર છોલતા?
નાળિયેર છોલે જિંદગી આખી.
ના બારે ગયા આવડે નહીં આમ નાળિયેર છોલતા. તો જો અહીંયા કને આનું બેસ્ટ ફ્રેન્ડ મળી ગયો હોય. યાર બોલ ઘણો હાલી ગયો. ખણી દે વેલો ને ખણી દે. ઓહા આવો દે. વાહ જાલી લીધો.
ક્રિકેટ રમો.
ક્રિકેટ રમો. તો દર્શન આપણા થઈ ગયા મસ્ત અને તમારા બી દર્શન થઈ ગયા હશે જે બી લીંબાણી ગોગારી કે બાથાણી પરિવારના હશે. અમે લોકો અહીંયાથી રિક્ષા કરીને ફરી પાછા જશું રવા પર અને ત્યાંથી પછી વળી બસ પકડીને Matanamadh. ચલો તો આપણે રવા પર પહોંચીએ ને અહીંયા કને રાહ જોવી પડશે બસની, શાયદ 15 મિનિટ અડધો કલાક ખબર નથી. ત્યાં સુધી આ કે આપણે બદામ શેક કે ફ્રૂટ સલાડથી આપણો ટાઈમ પાસ થઈ જાય. તો આ આવી ગયો આપણો બદામ શેક. તો બસ ક્યાંય આપને દૂર દૂરથી દેખાતી નથી ને આ લોકો કને જેના નથી જલાતી, આ કે રિક્ષા કરીને આપે હાલે હાલી, ભલે 150 રૂપિયા લે કે 200 રૂપિયા લે. તમે કીધું ના ભાઈ ઉભા રહો, આપે બસમાં ચાલશું, જે બસે પૈસા એ કામના. 15 કિલોમીટર એના કાંઈ 150-200 રૂપિયા થોડી ખર્ચાય. એસટીમાં જશો તો આપણે 30 રૂપિયા થશે, તો ફરક કેટલો હોય તમે જોવો રા. બેવું પડશે ને અડધો કલાક પોણો કલાક બેસી લેશું. તો 20થી 25 મિનિટ થઈ ગઈ, બસ હજુ આવી નથી અને આ લોકો હવે મારા ઉપર પ્રેશર કરશે કે ભાઈ રિક્ષામાં હાલે હાલી એટલે અમે પહોંચી ગયા હોત તો.
તારા 50 રૂપિયા બચાવવાના ચક્કરમાં 100 રૂપિયાનું પાણી વી હશે.
આ લોકો મારા માટે ખબર ને પ્રેશર કરે કે ભાઈ રિક્ષામાં નીકળી ગયા તો હમણાં પહોંચી ગયા હોત એમ કરીને.
બોટલ પૂરી થઈ ગઈ પણ
બોટલ પૂરી થઈ ગઈ, આપણો વ્લોગ જોવાઈ ગયો પણ બસ ના આવી. મહારાજાએ ઢીલું કઢાવેલા.
ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ.
હર હર મહાદેવ.
કેવું ગામ?
વિરાણી મોટી.
એમ કઈ વાંધો નહીં, બાજુના જઈએ.
હવે જય લક્ષ્મી નારાયણ.
જય લક્ષ્મી નારાયણ.
મહારાજ ખબર નહીં અચાનક ઢીલું કાઢી ગયા આપણે. કંઈક વાગેરા 12:30 ને હવે આપણી બસ દેખાય રહી દૂરથી. જો સબ્ર કા ફળ બસ હોતી હે.
આ સીટ ખાલી છે. તો ઠીક થયું કે બસ આપણી 12:30 આવી ગઈ. મેં હેમલ એ જ કીધું, જો 12:30 બસ નહીં આવે તો પછી આપણે રિક્ષો કે કાંઈક કરી લેશું. અને ઠીક થયું 12:30 બસ આવી ગઈ. તો અહીંયાની ટિકિટથી 48 રૂપિયા અને આપણે 150 રૂપિયા બચાયા. આને કહેવાય સ્માર્ટ સેવિંગ.
50 રૂપિયાનું પાણી પી ગયા.
50 રૂપિયાનું પાણી નથી પીધું, 20 રૂપિયાનું પાણી પીધું હોય ને કે ટાઈમ વેસ્ટ. તો ટાઈમ વેસ્ટ તો તને કયા ઉંમર બિઝનેસની મિટિંગ અટેન્ડ કરવી હતી? દર્શન કરવાના થઈ જશે.
ટાઈમ is
તો હવે ફાઇનલી Matanamadh પહોંચી ગયા અને હાલ તો બહુ બધી શાંતિ છે. નવરાત્રી આવશે એટલે એકદમ આ રસ્તા ચક્કાજામ હશે. જાડેજા સ્ટોર, વાહ, kutchhi પેડા અને શેકેલા પેડા. તો દબાણ હટાયા પછી બહુ ખુલ્લું ખુલ્લું લાગેલું. તો હમણાં પ્રસાદી લઈ રહ્યા આપે. મેં કીધું આ ના લઈ, પછી કોઈ ખાતું નથી, એના કરતાં ચોકલેટ લઈ લઈ તો બધા શું ખાઈ શકે, નાના છોકરા કે. રેવડા કે પ્રસાદીમાં લઈને તો પછી ઘરમાં અહીંયાથી ઉમાં ધક્કા ખાય, એના કરતાં ચોકલેટ તો બી ખવાઈ જાય. તો અમે પ્રસાદી લેતા હતા ને ત્યાં જે ભાઈ હતા દુકાનવાળા એ કે ખાલી 2-3 મિનિટ જ બાકી, તમે જલ્દી જાઓ દર્શન કરવા, નહીં તો પછી મંદિર બંધ થઈ જશે. મને એમ હતું કે 1:30 વાગે બંધ થારું, પણ મંદિર 1 વાગે બંધ થારું. અને ફટાફટ અમે અંદર ગયા ને જો દર્શન થઈ ગયા માતાજીના. ભગવાન ભેગો હોય ને તો બધું સેટ થઈ જાય, હે ને. અમે નીકળ્યા બારે દર્શન કરીને ને મંદિર બંધ થયું.
એક મિનિટ લેટ પડ્યા તો બંધ થઈ ગયો. 3 વાગ્યા સુધી વાટ જોવી પડી.
હોય, અમે જેવા બહાર નીકળ્યા ને મંદિર અત્યારે બંધ થઈ ગયું. વાહ, જય મા ashapura. તો હવે આપે મા આશાપુરાનો પ્રસાદ ગ્રહણ કરશું. તો થાળી આપે લઈ લીધી અને આજે ઘણા બધા ભક્તો અહીંયા કને જો પ્રસાદ લઈ રહ્યા. તો આપણે પ્રસાદમાં જો પૂરી, શીરો, શાક, દાળ ભાત મસ્ત હે. આપણે પ્રસાદ લઈ અને પછી તમને મળી. તો પ્રસાદ લેવા ગયો મસ્ત, પણ યાર એક વાત અધૂરી રહી ગઈ કે આપણે છાશ નથી મળી. તો છાશ માટે કંઈક સેટિંગ કરવું પડશે. મને યાદ છે કે મંદિરના બારે મતલબ માર્કેટમાં એક છાશવાળા ભાઈ છે, એના કારણે આપણે છાશ પીશું.
મસાલા ચા.
હા, આપણે પટેલ જ્યાં સુધી છાશ ના પી ત્યાં સુધી આપણું જમવાનું હજમ ના થાય. તો અમે લોકો મંદિરના બહાર આવી ગયા, હવે આપણે છાશ પીશું. ભૈયા છાશ બનાવો, લેકિન બિના મસાલા કે. હા, સિમ્પલ, ઓનલી સોલ્ટ.
લીંબુ સોડા 4 બનાવો.
તો આપે લીધી આ છાશ, એ પણ મસાલા વગરની.
હા, લીંબુ સોડા ખબર. લીંબુ શરબત.
અને આને મંગાવ્યું લીંબુ શરબત. તો આને હનુમાન લેવા હતા, તો આપણે હનુમાનની મૂર્તિ લેવા આવ્યા. મૂર્તિની ફોટો, મૂર્તિ બી મસ્ત છે, જો તમને બતાવું.
બીજી નહીં, બીજી.
હે ને, આ રહી જો, એક આ રહી ને એક આ રહી, બહુ મસ્ત છે. પણ એને એ કે ફોટો રાખવું હતો એ ફોટો લીધું હોય. તો હવે આપણે રાહ જોવી પડશે કે ક્યારે આપણી બસ આવે ને આપણે પાછા nakhatrana પહોંચી. અને Matanamadhનો એક જ પ્રોબ્લેમ એ છે બસ સ્ટેશન, ક્યાંય બેસવાની સુવિધા નથી. જુઓ તમે, એક બસ સ્ટેશન હોય ને સારું તો મજા આવી જાય. તો આ લોકોની મસ્ત હવા ટાઈટ થઈ છે. જો વાગેરા 2:45 ને હજી બસ આવી નથી.
એટલે સારું કરીને આ ભેગો નથી આવતો આ લોકો.
દર્શન કરવાના સવારથી હેરાન કરી નાખે છે.
તું ભેગો આવ્યો ને એટલે જ મેં કીધું આવું થાય રૂ. અમે પહેલાં આવ્યા હતા પણ આવું નહોતું, તે 2 વાગે બસમાં બેસીને નીકળી ગયા હતા. તો અમે કંઈક 1:30 1:45 વાગે ફ્રી થઈ ગયા હશું અને ત્યાંથી અમે બસની રાહ જોઈ રહ્યા. હવે 2:45 વાગે રહ્યા, હજી સુધી બસ એકે આવી નથી. ઓહો, તો ફાઇનલી આપણી બસ આવી. કેટલા વાગ્યા જુઓ? ઓહો, 3 વાગી ગયા ભાઈ. એ બસ આવી ગઈ. હવે જલ્દી આપે nakhatrana પહોંચી.
એક મિનિટ.
તો ફાઇનલી અમે nakhatrana પહોંચી ગયા અને અમને ઊભું રહેવું પડ્યું, બસમાં જગ્યા નથી, સીટું બધી ફૂલ હતી અને આ ભાઈને બહુ તકલીફ થઈ. પહેલી વાર આવો એક્સપિરિયન્સ મળ્યો, મને ખૂબ મજા આવી. આપણે તો ભલે કોલેજમાં ધક્કા ખાધા હતા ઊભે ઊભે, પણ આના માટે પહેલી વાર હતું, મજા આવી ને.
નીકળી ગયું વ્યસન. વ્યસન નીકળી ગયું. બીજું તો.
એક્સપ્રેસ બસ હતી, પૈસા હેલા દીધા ને ઊભું રહેવું પડ્યું. તો આ વેફરનું પેકેટ આને બસમાં ખાવાનું લીધું હતું, પણ બસમાં ઊભું રહેવું પડ્યું એટલે આ હવે ખોલાયું બસ સ્ટેશને પહોંચીને. એ 40 રૂપિયાનું પેકેટ લીધું હોય ભાઈએ, મતલબ આ બપોરના જમ્યો નથી ઠીકથી, હે ને. તો અમે લોકો બસ સ્ટેશનના બહાર ઊભા અને તરંગભાઈ આવ્યો લેવા માટે. એકચ્યુઅલી તરંગ શું હોય કે કોઈકને મૂકવા આવ્યો તો બસ સ્ટેશન, તો હવે અમે એના ભેગા જશું. હાલી બસ સ્ટેશન અંદર જ છે. મેં કીધું ચડાવીને આવો બધાને, પછી આપણે અહીંયાથી પાછા વિરાણી ભેગા હાલશું. તો તરંગભાઈ આપણે આવી ગયા ગાડી લઈને. તને શું નાસ્તો કરવો હોય?
ના ભાઈ, કેટલું નાસ્તો કર.
એ સારું કર્યું. બાપુ શું કરો રો? હે, એ હોમવર્ક કરે રો?
ના.
તો શું કરો રો?
અરે.
ઓહો, દોરાથી બનાવ્યો હે બાપુ? વારે વાહ, આજે બનાવ્યો સ્કૂલમાં?
હમણાં.
ઓહો.
દોરા સ્કૂલે ક્યાં?
તો આપણે ઘરે પહોંચી આવ્યા ને હવે મસ્ત એકદમ ફ્રેશ થઈ ને ફરી પાછા આપને સ્ટેશને જવું, કેમ કે તરંગભાઈએ કીધું કે સ્ટેશને આવજો, હું એકલો થઈ રહીશ એટલા માટે. તો નાઈને આપે સ્ટેશને બાજુ જઈ. શું હે? હા, બતાવી દીધું મેં, આજ હજુ બતાવી રહી, મેં બતાવી દીધું ભલે. ઓકે, તો આપે તો રેડી થઈ ગયા, પણ આ દિવાલ દેખાડી ને તમને, એ આપે સાફ કરી હતી, પણ વળી પાછી ખરાબ થઈ ગઈ અને ફરી પાછી સાફ કરવી પડશે. અને હવે નવરાત્રિને સાથે દિવાળીના દિવસે આપણે કલર કરવો પડશે અને ઘસીને એકદમ મસ્ત, તો આ ચમકી જશે. પણ તો બી એનાથી પહેલાં એકવાર તો આપણે સાફ કરવી જ પડશે. બાકી અહીંયાથી લક્ષ્મીનારાયણ ભગવાન કેટલા મસ્ત લાગે રહ્યા, મંદિર જુઓ હે ને, હું સાઈડથી તડકો પડેલો એટલે મંદિર એકદમ ચમકેરું. તો તરંગે મને સ્ટેશને બોલાય તો પણ સ્ટેશન ઉપર તરંગ જ નથી. એ આ એમ કહેરો હેમલ કે એના પપ્પા આવ્યા હતા, તો એના પપ્પા ભેગું ક્યાંક તો કામથી બહાર નીકળી ગયો હોય. અને હવે હું ને હેમલ બેઠા અહીં. આને હવે રાતે નીકળવું હોય પણ ભાઈનું મન લાગતું નથી જવામાં, અંદરથી એમ થારું વળી જાઉં વળી જાઉં એમ થારું.
જવું તો પડશે. તો જો વાગેરા અત્યારે 10:45 અને આ ભાઈ હવે બસ જવાની તૈયારીમાં છે, નીકળનારા છે ને હવે આપણા વ્લોગમાં એ નહીં દેખાય, આ છેલ્લા વ્લોગમાં દેખાતા હતા, ફરી પાછા કચ્છમાં આવશે ત્યારે દેખાશે.
ટાટા, બાય બાય, આવજો.
અને બધાને રામ રામ કરેલા કરી લો ભલે. આજે આને થેલા પેક કરવાના બાકી, ઘરે જશે, થેલા પેક કરશે ને પછી નીકળશે.
બાય બાય.
તો તમને ખબર હશે તો પુનિતભાઈ આપણા ભેગા હતા એક વિડીયોની અંદર, તો એ ને આ હેમલને બધા ભેગા જનારા. તો બસ હવે બધા ભેગા થઈ લગેજ રાખશે અને કંઈક 11, 11:30 વાગે નીકળનારા. તો જોઈ મળવાનું થશે તો ઠીક ને, તો પછી હવે રામ રામ તો કરી લીધા ને ભાઈ જાય રહ્યા. તો જો હેમલભાઈના થેલાને અમે લઈને જઈ રહ્યા, આ બેગ આને પકડીએ યોગેશે, તમને દેખાતું નહીં, અંધાર થઈ ગયું એટલા માટે. શું કે એક બીજા ભાઈ જે તમને કીધું ને એ જનારા, તો એની ગાડી સુધી આપણે આ થેલાને પહોંચાડવા આવે, પછી આ ભાઈ હાલે જશે એટલે કંઈક રાતના 12 ખણ વાગે નીકળનારા. આપણે કામ મળ્યું આ થેલા પહોંચાડવાનું. ઓહો,
આવી આવ્યો ને હવે.
આવી આવ્યો હવે. તો જો સામે જે ગાડી ઊભી છે ને એ ગાડીમાં ભાઈ જનારા હે ને અમે લોકો અહીંયાથી જશું ઘરે. ભલે ઠીક હે, ફરી મળશું, Bye bye, Tata
ભલે, આવજો, bye bye, tata. Tata guys, કઈ ટાટા ગાઈસ.
Tata guys. પહોંચીને ફોન કરજે. આપે આપણા બીજા ભાઈબંધને વિદાય દીધી અને હવે બાકી એક ખાલી તરંગ, એને સાથ અઠવાડિયું હોય, એને કાંઈક કામ હે Bhuj માં અને શોપિંગ વોપિંગ કરવી, કેમ કે એ ભાઈના લગ્ન 11મા મહિનામાં, તો એ શોપિંગ કરશે પછી જશે. એ તો ગાડી લે એટલે વાંધો નથી. તો હવે એ એક ભાઈબંધ આપણો બચ્યો ગામમાં, બાકી બધાને આપે વિદાય દઈ દીધી છે. તો ઠીક છે, આજનો બ્લોગ એટલો જ. ફરી મળીશ આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ, બાય.